રાધનપુર સરકારી રેફરલ હોસ્પિટલમાં ગત મોડી સાંજે રાજસ્થાની ચાર ગાડીઓ આવી હતી અને રેફરલ હોસ્પિટલના સુપરિન્ટેન્ડેન્ટને સોનોગ્રાફી મશીન સહિત ગાડીમાં ઉપાડી લઈ ગયા હતા. મોડી સાંજે બનેલી ઘટનાથી હોસ્પિટલના ડોક્ટરોમાં દોડાદોડ મચી ગઈ હતી અને ડોક્ટરનું કોઈ અપહરણ કરી ગયા હોવાનું જણાવતા હતા. પરંતુ આ બાબતે રાધનપુર મામલતદારને જાણ થતાં તેઓ સઘળી હકીકતથી વાકેફ થવા પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને લિંગ પરીક્ષણમાં ગુનામાં રાજસ્થાન પોલીસ લઈ ગયા હોવાનું માલુમ પડ્યું હતું. રાધનપુર ખાતે આવેલી સરકારી રેફરલ હોસ્પિટલમાં તારીખ 19મી જાન્યુઆરીની સાંજે ચારેક ગાડીઓ આવી હતી, જેમાંથી 3-4 મહિલાઓ અને 6 જેટલા ઇસમો રેફરલ હોસ્પિટલમાં ગયા હતા. દવાખાનામાં ફરજ બજાવતા સુપરિન્ટેન્ડેન્ટ ડોક્ટર શૈલેષભાઈ ગચ્ચરની રૂમમાં તમામ લોકો ગયા હતા. થોડી વારમાં હોસ્પિટલમાં રહેલું સરકારી સોનોગ્રાફી મશીન સહિત સુપરિન્ટેન્ડેન્ટ ગચ્ચરભાઈને લઈને ગાડીમાં બેસાડી તમામ વાહનો હાઈવે ભણી નીકળ્યા હતા. સરકારી દવાખાનામાં એકાએક ડોક્ટરનું કોઈ અપહરણ કરી ગયા હોવાની વાતો થવા લાગી હતી, જ્યારે હોસ્પિટલના બાકીના ડોક્ટરો સુપરિન્ટેન્ડેન્ટનું ગાડીમાં અપહરણ કરી અજાણ્યા લોકો લઈ ગયા હોવાનું જણાવતા રાધનપુર પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. ત્યારે ગાડીઓમાં આવેલ લોકોમાંનો એક ઇસમે પોતે રાજસ્થાન પોલીસમાંથી આવેલ હોય મારવાડી અને હિન્દી જેવી ભાષામાં ડોક્ટરને લિંગ પરીક્ષણના ગુનામાં રાજસ્થાન લઈ ગયા હોવાનું રાધનપુર પોલીસ સ્ટેશનમાં લેખિત આપ્યું હતું. પરંતુ હોસ્પિટલના ડોક્ટરોને આ ઇસમ પર વિશ્વાસ ન આવતા પોલીસે તપાસ કરી હતી, જ્યારે રેફરલના ડોક્ટરનું અપહરણ કરી ગયા હોવાનું રાધનપુર મામલતદાર ભીખાભાઈ પટેલને માલુમ પડતા તેઓ તાત્કાલિક રાધનપુર પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને સઘળી હકીકતની તપાસ શરૂ કરાવતા રાજસ્થાનથી આરોગ્ય વિભાગનું સ્કોડ અને બાડમેર પોલીસ સાથે રાધનપુર રેફરલ હોસ્પિટલમાં આવ્યા હતા અને લિંગ પરીક્ષણના ગુનામાં રેફરલના સુપરિન્ટેન્ડેન્ટને બાડમેર પોલીસ સ્ટેશનમાં લઈ ગયા હોવાનું માલુમ પડ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આ ડોક્ટર શૈલેષભાઈ અગાઉ ડીસા ખાતે હોસ્પિટલ ધરાવતા હતા અને અહીં તેઓ લિંગ પરીક્ષણ કરતા હતા, જેમાં તેમના એજન્ટ દ્વારા રાજસ્થાનથી દર્દીઓ લાવી લિંગ પરીક્ષણ કરવામાં આવતું હતું, જેના કારણે આજે તેમને રાજસ્થાન પોલીસ લઈ ગઈ હોવાની વાત પણ ડોક્ટરી આલમમાંથી જાણવા મળી છે. દીપક સથવારાનો રિપોર્ટ, રાધનપુર.